વિસ્તારોને અસર કરશે અને આવતીકાલે બપોર સુધીની અંદર તે સિસ્ટમ આગળ વધશે. જેમાં આવતીકાલે સવારની અપડેટ જોઈએ આપણે તો સવારના આઠક વાગ્યાના સમયગાળા પહેલા, એટલે કે છ સાત વાગ્યાના સમયગાળા દરમિયાન જે કપડવંજ આજુબાજુના વિસ્તારો છે, લુણાવાડા છે, ગોધરા છે, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, આ જે બધા વિસ્તારો છે તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપીમાં તેની અસર આપણને જોવા મળશે. વાત કરીએ જીએફએસ મોડલ અનુસાર તો જીએફએસ મોડલ અનુસાર આવતીકાલે સવાર સુધીમાં જે દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગો છે અને દક્ષિણ ગુજરાતના જે મોટા ભાગના વિસ્તારો છે તેમાં આપણને વરસાદ જોવા મળે. આવતીકાલે બપોરની વાત કરીએ તો બપોરના સમયે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, રાજકોટ, ગોંડલ, ચોટીલા અને જુનાગઢમાં હળવો વરસાદ રહેશે. તો સાથે સાથે જે વિસ્તારો છે અમરેલી પંથકના જસદણ, બોટાદ, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, આ જે બધા વિસ્તારો છે જેમાં ખાસ કરીને વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, મહુવા, રાજુલા તેમજ તળાજા, પાલીતાણા, અમરેલી, પાલ, ગારિયાધાર, આ જે બધા વિસ્તારો છે, જેસર, બગદાણા પંથક, તેમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે આવતીકાલે બપોરના સમયે. તો સાથે સાથે જંબુસર આજુબાજુના વિસ્તારો, દહેજ, ભરૂચ, કોસંબા તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત, બારડોલી, તાપીમાં ભારેથી અતિ ભારે વરસાદ. તો નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા તેમજ વાપી આજુબાજુના જે વિસ્તારો છે, ખાડોલી, કપરાડા, વાની, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે. તો આવતીકાલે સાંજની અપડેટ જોઈએ, જેમાં સાંજના ચાર વાગ્યાથી છ વાગ્યાના સમયગાળા દરમિયાન જે ભાણવડ સાઈડના વિસ્તારો છે, પોરબંદર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગર, શિહોર, જુનાગઢ સાઈડના વિસ્તારો છે, સૂત્રાપાડા છે, વેરાવળ છે, ઉના છે, તુલસીશ્યામ, સાવરકુંડલા, ધારી, વિસાવદર, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, આ જે બધા વિસ્તારો છે. તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં હિંમતનગર, બાંસવાડા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા તેમજ નડિયાદ, ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, પંચમહાલ તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં સૌથી વધારે તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે મોટા ભાગના વિસ્તારો છે તેને કવર કરશે. તો દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત આ જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને વરસાદની એક્ટિવિટી વધારે આપણને જોવા મળવાની છે. જેમાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેની વાત કરીએ તો આ જે વિસ્તારો છે અમરેલી, ભાવનગર, દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચથી દમણ, દાદરા નગર હવેલી સુધીના વિસ્તારોમાં એક્ટિવિટી વધારે રહેશે.
તો આવતી આ જે સિસ્ટમ છે તે બંગાળની ખાડીમાંથી મજબૂત થઈ રહી છે અને ગુજરાત ઉપર તેની એક્ટિવિટી પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ સુધી આ રીતે રહેવાની છે. તો આગામી આપણે વાત કરીએ હવે છવ્વીસ તારીખની, તો છવ્વીસ તારીખે બપોરની અપડેટ જોઈએ. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, તેમાં આ રીતે વરસાદની જે એક્ટિવિટી છે તે વિડીયોમાં તમે જોઈ શકો, આ રીતે જોવા મળશે. સિસ્ટમ આખી મુંબઈ, મહારાષ્ટ્ર આજુબાજુના જે આ વિસ્તારો છે તેમાં એક્ટિવ રહેશે, જેમાં છવ્વીસ તારીખે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. તો કચ્છના ભાગોમાં સામાન્ય લોટરી મુજબ ઝાપટા જોવા મળશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ સામાન્ય ઝાપટાની શક્યતા. તો આગામી સત્યાવીસ, છવ્વીસ અને સત્યાવીસ આ બંને તારીખોમાં ગુજરાતમાં વરસાદનો સારો એવો રાઉન્ડ ગુજરાતને આવરી શકે. ખાસ દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, પૂર્વ ગુજરાતના ભાગોમાં.